પાટણ જિલ્લાના રાધનપુર ખાતે દલિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. રાધનપુર દલિત સમાજ દ્વારા આ પ્રસંગે પધારેલ મહેમાનોમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી, કારોબારી ચેરમેન ડોક્ટર દેવજી પટેલ, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાળા અર્પણ કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકા વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોના સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શહેરના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુ ઠક્કર, તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, પૂર્વ ભાજપ મહામંત્રી ભાવાજી ઠાકોર, ખેતાજી ઠાકોર, રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરીશ ઠક્કર, નગરસેવક ચીકાભાઈ રબારી, મનોજ પટેલ, ગોવા ભરવાડ, નિમેશ જોશી, બાબુલાલ ચૌધરી, ભીમજી વાઘેલા, ભગવાન ચૌધરી, ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
ખૂબ જ આજે આનંદ ઉત્સવની વાત છે કે આખા રાધનપુરના તમામ સમાજના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે 13મી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું, સાફ સફાઈ કરી અને આજે 14મીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે, આપને ખ્યાલ હોય તો, સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી. એ નિમિત્તે આજે અહીંયા અમે એ આ રાધનપુર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળાને જડબા તોડ જવાબ આપવા માંગીએ છીએ. એ લોકો એમ કે છે કે બાબા સાહેબ, અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ. અમે તો જન જનને માનનારા માણસ છીએ. બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણા? કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ, જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને 2014માં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે. એ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકરનું સ્વાગત સન્માન કરીએ છીએ. આપ જુઓ છો, આખા રાધનપુર નગરની જનતા અહીંયા આવીને બાબા સાહેબ આંબેડકરને એ સ્વાગત સન્માન કર્યું છે. બોલો બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, ભારત માતા કી, ભારત માતા કી.